એ બા, એ માર ખાવું છે, મને બહુ ભૂખ લાગી છે.
એ બટા, ઘરમાં કાંઈ હટાણું છે નહીં, તને શેનું રાંધી દેવું? ઘડીક રે, હમણાં છે ને તાર બાપુ આવે ને કઈ ઘટાણું લાવે ને તો પછી તને રાંધીને ખવડાવું હો.
હો.
અત્યારે એવું લાગે ને તો ભૂખ લાગી હોય તો પાણી પી લે, જા બટા. કઈ ઘટાણું લાવે ને તો સારું, ઘરમાં હાવ બધું ખાલી થઈ ગયું છે, છોકરા ભૂખ્યા થાય, શું ખવડાવું? એ તમે વિયાયા કામેથી?
હમ. એ હા, આજ છે ને શેકીને આવ્યું તું ખાઈને, તે રજા હે પંદર દીની હવે.
હા તે પૈસા લાવ્યા કે નહીં? ઘરમાં કાંઈ હટાણું નથી.
ના, પૈસા તો નથી લાયો. શેઠ પાસે માગ્યા હતા પણ નો દીધા શેઠે. શું કરવું?
હા તો પણ આપણે ખાઈશું હું? હાવ બધું હટાણું ખાલી થઈ ગયું છે, એક દાણોય નથી અને પૈસાય નથી.
આ એક કામ કરીને ગામમાં જા, દુકાને બાઈક લઈ આય, જા, પીસ દઈ દઈશું પૈસા.
એ બાઈકીમાં હું જઈતી લેવા, મને ધક્કા મારીને કાઢી મેલી, એમ કીધું કે પેલા તમારે જૂનું નામું ભરો પછી આપીશ.
હા, તો હવે શું કરવું પણ?
શું કરશું? અહીં એક કામ કર્યું હોય તો હાલો આપણે છે ને મારા ભાઈને ઘરે આંટો ખાવા હાલ્યા જઈ.
હમ? ના હો, તાર ભાઈને ઘેર નથી જવું. તાર ભાઈ છે પૈસા વાળો, એને પૈસાની કેટલી હવા છે તે પેલા ખબર છે ને, આપણે ગયા તા ધક્કા મારીને બારા કાઢ્યા.
પણ માર ભાઈ એવો નથી, એ તો મારા ભાભીના લીધેથી. માર ભાઈ તો હારો જ છે. હાલો ને.
હવે તારો ભાઈ ઈ જ છે, એ નથી જવું, આઈને રહ્યો.
તો એક કામ કરી, તમારે ન આવવું હોય ને તો કાંઈ નહીં, હું ને આપણો છોકરો બે જાવી અને છે ને એક રાત રોકાઈને હાલ્યા આવશું. થોડાક દાણા બાણા દે ને તો દસ દી નીકળી જાય એમણા.
હા, તો તમારે જવું હોય તો જાઓ, હું નથી આવવાનો.
આ બટા હાલ આપણે છે ને મામાને ઘરે જવાનું છે.
હે, મામા ઘરે જવાનું છે?
હા તો મામાને ઘરે તો અસલ ગાડીઓ ને એવું બધું હશે, તું હાંકજે.
હો.
હારું, અમે છે ને મારા ભાઈને ઘરે જ આવી છીએ હો.
હા જાઓ, ધ્યાન રાખીને જાજો હો.
હા રેજે બટા. હાલ બટા, એ આમ જાવી છી, તમે છે ને ટાઈમે હુઈ જાજો ને દવા પી લીજો.
એ હો જાઓ. ના પાડી તો ગયા છે, હેરાન થવાના છે. એના ભાઈને પૈસાની કેટલી હવા છે. હમ.
હે બોન, તમે આટલા બધા પૈસા વાળા કેમ? મારા બનેવી જાજુ કમાતા છે. આ જો ઇસ્કોન ઝાડવા ને બાળવા બધું.
એ ઈ તો મારા પગ પડ્યા ને એટલે, નકર તો ઈ કાંઈ કમાતા નતા. ઓલું હામું ઝૂંપડું દેખાય ને એમાં તો રહેતા હતા. આ તો હું આવીને પછી કમાવા મીણ્યા.
એવું છે હે?
તો
આ પૂજા, આમ જો, આજ મારી બોન નહીં આવે છે એટલે તું રાંધી નાખ અને હું ગામમાં જઈને મીઠાઈ ની લેતો આવું હો.
એ હો.
એ હાલ પૂજા, રાંધવું નહીં?
કોણે કીધું એવું? એ ઈ મારી માં તો મહિને ને મહિને વી આવે. એ મેં ઓલા મહિને હે ને દાણા દીધા અને પાંચ હજાર રૂપિયા દીધા ને તો આ મહિને આવે. આ વખતે આવે ને એટલે ઘરમાં ન ગરવા દેવાની થાતી, તરત જ ધક્કા મારીને કાઢ મૂકવાની છે. કઈ મારો ધણી ના હાથથી થોડો કઈ કમાય છે.
એ બા, એ હવે હું હાલીને આવતો, હું થાકી રહ્યો હોઉ.
એ બટા થોડુંક હાલ, હમણાં આવી જશે તાર મામાના ઘર. ગામમાં તો પોગી ગયા છે, આપણી પાસે રિક્ષા ભાડાના પૈસા નથી, નકર એ વાહનમાં બેસી જાત. હાલો હમણાં આવી જશે, થોડુંક હાલી નાખો.
હો.
આ બોન, ઓલું આવે એ કોણ હે?
એ ઈ જ છે મારી નણંદ. આવવા દે, આજ આવવા દે.
એ કા ભાભી હારું ને?
આમાં ઘીરે એ હેઠું ઉતર ને.
એ પણ
આ તરત બે ગયો.
છોકરાને હું ધક્કા મારો છો?
એ હું લેવા આવી?
એ માર ભાઈનો ફોન આવતો તો કેદુનો, મને કે કેદુની આટો ખાવા નથી આવી ને તો એક દી આવજે આટો ખાવા. તે મેં કીધું આટો ખાઈ આવું.
એ અહીંયા તમારી કાંઈ જરૂર ના, નીકળો હાલો.
પણ માર ભાઈ ક્યાં?
એ તારો ભાઈ મરી ન ગયો કાંઈ, ત્યાં ધોડી આવી.
પણ એવું શા બોલો છો, માર ભાઈ આવે ને પછી એમ વહી જઈશું.
એ પછી પછી કાંઈ ને નીકળ હાલતી પણ ને.
પણ ભાભી ઘડીક તો રેવાય દો, માર ભાઈ આવે ને એટલે એનું મોઢું જોવે ને પછી હું જતી રહીશ.
આ મોઢું જોઈને તારે હું નજર લગાડવી મારી માં?
પણ એવું હું લેવા બોલો છો?
એ મારી માં સાની માની વાય જા, નકર મારી મારીને પાડ દઈશ.
પણ ભાભી હવે રેવાય દો તો વાંધો હું છે, અમારે થોડું આ કાંઈ લઈ જવું છે તમારું.
આ હા હા, કાંઈ થોડું લઈ જા, વારી વખતે તો લઈ જા, એટલે જ આ વખતે ધક્કા મારીને કાઢું નીકળે સટે કોઈ જાતી હાલે એમ નીકળ. હજે બેઠી છે, ઊભી થા, ઊભી થા, ઊભી થા. મારે મારવી નથી એટલે આમ હાલતી થઈ જાય ઉપર.
એ જાઉં છું ભાભી.
આવતી નહીં કોઈ. મારી માં ધોડી આવી. મારો ભાઈ છે ગયો, તારે હું કામ બધું કા?
હા.
સાંભળો ગામના, મેં તમને અત્યારે શું ભેગા કર્યા ખબર છે?
બોલો ને.
આ આવે એ પૈસી તારીખે મારા છોકરાના લગ્ન છે, તો બધાને જમવા આવી જવાનું છે અને બધું કામકાજ કરવાનું છે, બરોબર?
અરે કાંઈ વાંધો નહીં સરપંચ.
હા, કાંઈ ઘટવું ન જોઈએ.
આ ઉભા રહ્યો તો એટલે આ હરખાન બોન નથી આપણા ગામના. એટલે હા હા, તે આ રોતી રોતી કેમ જાય? એ તમે રોતા રોતા કા જાવ હો?
કાંઈ નહીં સરપંચ, તો માથું દુખતું હતું ને એટલે.
હે, તમને માથું દુખે, આ ભાણાને કઈ થોડું માથું દુખે? એ કેમ રોતો રોતો જાય? હે ભાણા, હાસુ કયો, કેમ તમે રોતા રોતા જાવ હો? કે કે
એ માર મામી અમને ધક્કા મારીને બહાર કાઢ્યા અને અમને માર્યા.
અરે બાપરે, આમ તો જો આ હરખા પાયે પૈસા છે એટલે પૈસાનો કેટલો બધો પાવર છે. કાંઈ નથી, એની બેન ને ધક્કા મારીને કાઢ્યા. બોલ,
સરપંચ, આનું કાંઈક તમારે કહેવું જોઈએ હો.
આનું કાંઈક તો કરવું જ જોઈએ. એની પાસે પૈસા હોય એટલે શું એની બેન ને ધક્કા મારીને બહાર કાઢવા પડે? હે, હાલો હાલો, આજ છે ને એના ઘરે જવું છે ને ઠપકો દેવો. હાલો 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 હાલો, હાલ ભાણા, હાલો.
હાલો પાછા.
હાવ આમ થોડું હાલે.
અમાર બોન નહીં આયા કે નહીં જે?
હજી કોઈ આવ્યું ના.
નથી આવ્યું કોઈ?
ના,
કેમ મોડું થયું છે આજ? અત્યારે તો આવી જવા જોઈએ.
મને કાંઈ ન ખબર, પણ આયા નથી જે કોઈ.
અને તે રાંધ્યું કે નહીં?
પણ ઈ આવે તો રાંધવું ને.
પણ રાંધીને તો રાખી દેવાય. જો આ મીઠાઈ લઈને હું વી આવ્યો હોઉં અને હાલે આ મીઠાઈ હું રા અત્યારે નાઈ લઉં.
એ હા, બહુ એને મીઠાઈ ખાવી કા? મીઠાઈ તો હવે અમે બે ખાઈશું. કેટલી બધી એના હાથથી મીઠાઈ લાયા જો તો ખરા. હવે આપણે મીઠાઈ ખાવાની. લે, આ ગામના હું બધા આયા?
હાલો હાલો, એ હરખા, ના હો તું બારો નીકળ.
એ સરપંચ, એ સરપંચ, રાયડું હું પાડો હો?
ક્યાં હી? અરે લાડુ પાડે જ ને, તમને આટલો બધો પૈસાનો અભિમાન છે? હે હરખા, ક્યાં છો? બારો નીકળ, બારો નીકળ. તને શરમ થાવી જોઈએ ભૂંડા, શરમ થાવી જોઈએ. આટલો બધો પૈસાનો અભિમાન હારો નહીં.
પણ હું હે સરપંચ, શું થયું?
અરે કે શું થયું? તને ભલામણા શરમ થાવી જોઈએ, શરમ.
પણ સીને કઈક વાત કરો તો મને ખબર પડે ને.
લે તને કહું, એ આ બાજુ આવો, આ બાજુ આવો. આ કોણ છે? તારી બોન છે ને?
હા, મારી બોન જ છે.
હમણે ત્યાં અહીંયા આવી તો તમે આને ધક્કા મારીને બારી કાઢી. હે,
અરે નો હોય સરપંચ, અહીંયા આવી જ નથી જે મારી બોન.
શું ન હોય? તને વિશ્વાસ ન આવતો હોય ને તો તારા ભાણાને પૂછ લે, એ બધું હાસુ કીશે.
હે ભાણા, તમે આયા તા અહીંયા?
એ હા મામા, એ માર મામી અમને ધક્કા મારીને બહાર કાઢ્યા.
હે બોન,
ભઈલા, એવું કાંઈ નથી, જવા દે ને જે હોય હવે.
હે તે મારી બોન ને ધક્કા મારીને બહાર કાઢ્યા.
પણ એ આયા જ નતા, શા ધક્કા મેં માર્યા?
આ ખોટું બોલે છે, આ ગામના ખોટું બોલે છે. હે સાચું બોલ, આયા તા કે નતા આયા?
આ ભાણો ખોટું ન બોલે.
એ આયા તા.
અને તે ધક્કા મારીને બહાર કાઢ્યા કા?
તે ઈ વારી વખતે મહિને ને મહિને પૈસા લેવા આવે.
મહિને મહિને આવે ત્યાં તારા બાપના લઈ જાય છે, મારા લઈ જાય છે, મારી બોન છે.
મારા બોન ને મારો માં.
કા તારી બોન ને નો મારું, તને મારું, તને મારું. ત્રણ મહિનાથી અહીંયા અમારા રોટલા તોડે, તઈ નથી નડતું તને કાંઈ?
ખોટી ખોટી લાગે.
એ ભઈલા રેવા દે,
મારી બોનને ધક્કા મારે.
ભઈલા રેવા દે ને.
પણ જો કોઈ તારું પેટમાં ભરે છે એને કાંઈ એની પાસેથી ઉપર મારે જોતી જ નથી તને.
ના ના, મને માફ કરી દો, હું આવી ભૂલ કોઈ દી નહીં.
માપ નહીં, બે નીકળો.
એ ભઈલા એવું ન કર. એ ભાભી,
મારી બોનને ધક્કા મારીને બહાર કાઢ્યા. સમજો તો
એ ભઈલા નતા કાઢવાના માર ભાભીને.
પણ જોતો ખરા તને ધક્કા માર્યા એને આ સહન થાય મારાથી? સારું કર્યું સરપંચ તમે આયા, મને ખબર જ ન પડે. હું મીઠાઈ નહીં લઈને આવ્યો તો મારા બોન હાટું.
યાર અમને તો એવું હતું કે આ બધો પૈસાનો અભિમાન તને હતો, પણ તને નતો હો, એ બધો અભિમાન તારી વહુને હતો.
આમ જો ભણા આપણે જો અહીંયા આપણે હિસકા ખા અને જો અહીં મીઠાઈ છે એ બધું ખાઈ લે અને બોન તું રાંધ, આપણે ખાઓ હમણાં ખાઈ લઈએ. હાલો.
હા તે હાર, પછી તાર બનાવીને બોલાવી લીધી.
હા, એને હું હમણાં તેડી જાઉં. હા તો સરપંચ વાંધો નહીં.
હારું હાલો, અમે જાય હો.
હાલો હાલો.